મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે સપના રાઠોડ. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન મિશન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં આવેલ ઉર્દુ પ્રાથમિક શાળા 1થી 8 ધોરણ સુધીના નાની વયના બાળકો અભ્યાસ કરવા આવે છે ત્યારે સ્કૂલની આજુબાજુ થતી ગંદકીથી બાળકોને રોગચાળાનો ભય દેખાઈ રહ્યો છે. એનું જવાબદાર કોણ? સ્કૂલના પ્રિન્સિપલ તથા ગામના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર લિખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છતાં પણ પંચાયત દ્વારા અત્યાર સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. જય હિન્દ, જય ભારત. સ્કૂલમાં છોકરાઓ ભણવા આવે છે, એ વારંવાર બીમાર પડતા હોય આ ગંદકીને લીધે. આ લોકોએ ગ્રામ પંચાયતમાં કેટલી વાર વારંવાર રજૂઆત કર્યા છતાં બી આ લોકોનો કોઈ નિકાલ આવ્યો નથી. આ અહીંયાના સ્થાનિક કાકા છે, એમની જોડે વાત કરીએ છીએ આપણે.
મેડમ, મારું નામ ફિરોજ છે. આવેદનપત્ર કલેક્ટર સાહેબને તેમજ જિલ્લા પંચાયત કચેરીમાં, તાલુકા પંચાયત કચેરીમાં તેમજ વેજલપુરની ગ્રામ પંચાયતમાં મારા નામથી આવેદનપત્ર ફોટા સાથે કઢાઈ અને આપેલ છે. પરંતુ અહીંયાના જે તલાટી કમ મંત્રી તેમજ સરપંચશ્રી અને અહીંના જે ચૂંટાયેલા સભ્યો છે એમના પેટનું પાણી પણ હલતું નથી. અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા એટલી ગંદકી છે. આ નાના નાના ફૂલકાઓ જે સ્કૂલે જઈ રહ્યા છે એટલા બીમાર પડે છે. અહીંયા કોલેરો ફાટી નીકળવાનો ભય છે અને એટલી બધી ગંદકી છે, પરંતુ આ પંચાયત કંઈ સાંભળવા માટે તૈયાર જ નથી. આ લોકોને શું છે કંઈ સમજ પડતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કોઈ કામ કરવા માટે તૈયાર જ નથી મેડમ.
છે એમની જોડે આપણે જોઈએ કે અહીંયા ગંદકી છે તો આ લોકો કેવી રીતના સહન કરે છે.
અમે સ્કૂલમાં આવીએ છીએ, ગંદકી છે, અમે મચ્છર કેરી ખાય છે, અમને દવાખાનામાં જવું પડે છે, અમે માંદા પડે છે, પંચાયત વાળા કશું કરતા નથી.
અહીંયા જોઈ શકો, આ બાળકો બી કહે છે કે અહીંયા પંચાયતવાળાને બી રજૂઆત કરવા છતાં બી અહીંયા પંચાયતવાળા કશું કામ કરતા નથી. અહીંયા જોઈ શકો, સ્કૂલના પાછલા ભાગમાં બી એટલી બધી ગંદકી છે અને અહીંયા આગળ બી ગંદકી છે.
બધા પંચાયતમાં અરજી આલેલી ને? પંચાયત વાળા સાફ સફાઈ માટે આયા?